નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. વીરવાડીના મહંત ગોકુળદાસ બાપુની ભદ્રોત્સવ વિધિ યોજાઈ. મંદિર ખાતે ગાયક કિશોરભાઈ દેવમોરારી કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ. તો શનિવારે સંત સંમેલન યોજાયું હતું, જેમાં ગુજરાતના મહામંડલેશ્વર સંતો, મહંતો, કથાકારો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તમામે ગોકુળદાસ બાપુને શ્રદ્ધાંજલિ આપી અને ભંડારા સહિતનું આયોજન યોજાયું હતું, તેમજ અનેક લોકો હાજર રહ્યા હતા. વિવિધ કાર્યક્રમો થકી બાપુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ફ્રેન્ડ્સ ઓફ નેચર નવસારી સંસ્થા દ્વારા ચકલીઓ માટે માળા અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. જીતો લેડીઝ વિંગ દ્વારા અહિંસા દોડનું આયોજન કરાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. સીએમ ભૂપેન્દ્ર પટેલે નવસારી જિલ્લાના કાર્યકર્તાઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા કરી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના સરાઈ ગામમાં શેરડીના ખેતરમાં હડકાયેલા ભૂંડે 3 મજૂરને કરડતા 108 એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો અને તેમાં નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના મરોલીના 108 એમ્બ્યુલન્સને કોલ મળતા મરોલી 108 એમ્બ્યુલન્સની ટીમ ઈએમટી ડ્રાઈવર કુલદીપસિંહ અને પાયલોટ અનિલભાઈ તુરી બંને ઘટના સ્થળે જવા રવાના થઈ ગયા. તેવામાં 108 એમ્બ્યુલન્સમાં રહેલ ઈએમટી ડ્રાઈવર કુલદીપસિંહે કોલરને કોલ કર્યો તો કોલરે જણાવ્યું કે હડકાયેલા ભૂંડે 3 મજૂરને કરડ્યા છે અને ઈએમટી કુલદીપસિંહે ઘટના સ્થળ પર પહોંચતા પહેલાં શું કરવું અને શું ના કરવું તેની માહિતી આપતા કહ્યું કે જે પણ મજૂરને ભૂંડ કરડેલ છે તેઓને પાણી પીવડાવતા નહીં અને જ્યાં કરડ્યું છે ત્યાં કંઈ લગાવતા નહીં તેની માહિતી આપી આશ્વાસન આપી ઘટના સ્થળે પહોંચી 3 મજૂર પેશન્ટને ઘટના સ્થળે ડ્રેસિંગ કર્યું અને એમાંથી એક મજૂર પેશન્ટને વધારે ભૂંડ કરડ્યું હતું અને હડકાયેલા ભૂંડે ધક્કો માર્યો હોવાથી તેઓના પગમાં ફ્રેક્ચર પણ થયું હતું. તેઓને સપ્લાઇંગ કરીને સ્પાઇન સ્ટ્રેચર વડે એમ્બ્યુલન્સમાં લઈને ત્રણ પેશન્ટને નવસારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. તેવામાં રસ્તામાં તેઓને 108 એમ્બ્યુલન્સમાં O2 અને જરૂરી ઇન્જેક્શન આપી પેશન્ટની સ્થિતિ નોર્મલ કરવામાં આવી હતી અને પછી તેઓને નવસારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ત્યાં ડૉક્ટર નિકિતાએ મરોલી 108 એમ્બ્યુલન્સ ઈએમટીને સારી સારવાર આપીને હોસ્પિટલમાં લઈને આવ્યા તે બદલ ગુડ જોબનું બિરુદ આપ્યું હતું. ભિનાર ખાતે આવેલ નવનિર્મિત આયુર્વેદિક દવાખાનું રામ ભરોસે. વાંસદા તાલુકામાં સરકારની આયુર્વેદિક દવાખાનાની યોજનામાંથી નવસારી જિલ્લા પંચાયત સંચાલિત 6 જેટલા દવાખાનાઓનું લાખોના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ભિનાર ખાતે નવનિર્મિત સરકારી આયુર્વેદિક દવાખાનામાં શરૂઆતમાં કાયમી ડોક્ટરની નિમણૂક કરવામાં આવી, જે 3 મહિના સુધી ડોક્ટર દ્વારા રેગ્યુલર ફરજ બજાવવામાં આવી. જોકે અગાઉના ડોક્ટરની બદલી થઈ જતા આયુર્વેદિક દવાખાનાનો ઉપસળ ખાતે ફરજ બજાવતા ડોક્ટરને ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને ચાર્જમાં હોવાને લઈ ભિનાર આયુર્વેદિક દવાખાનામાં ડોક્ટર સપ્તાહમાં માત્ર 2 દિવસ ઓપીડી ચલાવી રહ્યા છે, જેને લઈને સપ્તાહના 5 દિવસ આયુર્વેદિક દવાખાનામાં ડોક્ટર વગર ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે, જેને કારણે ભિનાર તેમજ આસપાસના વિસ્તારની પ્રજા આયુર્વેદિક દવાખાનાના લાભથી વંચિત રહેવા પામ્યા છે. નવસારીના ઇટાળવા સ્થિત લેકપામ વિલાના વોચમેનને ધમકી આપનારા બીલીમોરાના ઈસમો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ. નવસારીના અડધા ગામે રોડ ફળિયા ખાતે રહેતા 45 વર્ષીય મનીષ રમેશ હળપતિ ઇટાળવા સ્થિત લેકપામ વિલા ખાતે વોચમેન તરીકે નોકરી કરે છે અને ગત 27મી માર્ચે બીલીમોરાના વખારિયા બંદર રોડ પર રહેતા ભદ્રેશ સુરેશ રાણા અને બીલીમોરાના જ માછીવાડ ખાતે રહેતા હિરેન અશોક ટંડેલ તેમજ અન્ય બે અજાણ્યા ઈસમો એક વીડ કારમાં લેકપામ વિલા સોસાયટીના ગેટ પર આવી વોચમેન મનીષ રમેશ હળપતિને તમંચો બતાવી તેને ડીકે પટેલના ઘર અંગે પૂછપરછ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે અંગે મનીષ હળપતિએ પોલીસ સમક્ષ કરેલ અરજી પરત ખેંચી લેવા આ ચારેય આરોપીઓએ મનીષના ઘરે જઈને તેને ફરી તમંચો બતાવી ધમકી આપી હતી, જેને પગલે મનીષ હળપતિએ આ ચારેય ઇસમો વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચીખલી વિભાગના ડીવાયએસપી બીવી ગોહિલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
કલવાડા ચીખલી રોડ પર ચરી ચાર રસ્તા નજીકથી 26,000નો દારૂ પકડાયો. ખેરગામ પોલીસને માહિતી મળી કે એક રિટઝ કારમાં દારૂનો જથ્થો ધરમપુરથી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે અને આ બાતમીના આધારે ખેરગામ પોલીસની ટીમે કલવાડા ચીખલી રોડ પર ચરી રસ્તા નજીક નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો. તે દરમિયાન બાતમી મુજબની કાર આવતા પોલીસે તેને અટકાવી કારમાં તપાસ કરતા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ મળી આવ્યા હતા. સાથે જ કુલ રૂપિયા 1,51,500ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી વલસાડના વાંકલ ભેંકલાના ડ્રાઇવિંગનું કામ કરતા 35 વર્ષીય યોગેશ મોહન પટેલની ધરપકડ કરવા સાથે દારૂનો જથ્થો ભરી આપનાર દમણના વિનોદ નામના સપ્લાયર તેમજ દારૂનો જથ્થો મંગાવનાર સુરત કડોદરાનો બુટલેગર ઉમેશ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ એમબી ગામિત આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ચીખલીના નદી મહોલ્લા ખાતેથી ચાર જુગારિયા પકડાયા. ચીખલી પોલીસના સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અશ્વી પટેલ અને તેમની ટીમ ચીખલી પોલીસ મથકના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને તે દરમિયાન આ ટીમના અલ્પેશભાઈ અને વિજયભાઈને સંયુક્તપણે બાતમી મળી કે ચીખલીના નદી મહોલ્લામાં સ્મશાન ભૂમિની બાજુમાં આવેલ જગ્યામાં બેસીને કેટલાક ઈસમો તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે ચીખલી પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ છાપો મારતા ત્યાં ખુલ્લામાં બેસી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહેલ ચાર જુગારિયાને ઝડપી પાડ્યા, તેમજ કુલ રૂપિયા 10,800નો મુદ્દામાલ તેમની પાસેથી કબજે કરી તમામ પકડાયેલ જુગારિયાઓ વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે વધુ તપાસ હાથ ધરી છે. ઉનાઈના પ્રાંજલ ભાવસાર દિલ્હીમાં લોકાયતા આર્ટ ગેલેરીમાં એક આર્ટ એક્ઝિબિશન ભાગ લઈ ગૌરવ અપાવ્યું. વાંસદા તાલુકાના ઉનાઈના પ્રાંજલ પિયુષભાઈ ભાવસાર આર્ટ સંસ્થાના માધ્યમથી 29મી માર્ચથી 31 માર્ચ 2024 દરમિયાન દિલ્હીમાં લોકાયતા આર્ટ ગેલેરીમાં એક આર્ટ એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે પસંદગી થતાં ભાવસાર સમાજ અને ઉનાઈ ગામ માટે ગૌરવ સમાન બન્યું છે. ઉનાઈની અને આર્ટ દિલ્હીના લોકાયતા આર્ટ ગેલેરીમાં એક આર્ટ એક્ઝિબિશનમાં પ્રદર્શન થયું. અબ્રામાની પરિણીતાની હત્યાની આશંકા સાચી પડી. જલાલપોરના વેડછા ખાતે પરણેલી યુવતીનો સળગેલો મૃતદેહ તેના જ પિયરના ઘરના વાડામાંથી શંકાસ્પદ સ્થિતિમાં મળી આવ્યો હતો, જેમાં આ યુવતીએ આત્મહત્યા કરી હતી કે તેની હત્યા થઈ હતી જેવા અનેક પ્રશ્નો પોલીસ સામે હતા. યુવતીનો મૃતદેહ મળ્યાની જાણકારી મળતા જ પોલીસ દોડતી થઈ ગઈ હતી. યુવતીના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે દરેક પાસાઓ અંગે વિચારી સઘન તપાસ આદરી હતી. હાલ તો પોલીસ તપાસમાં મૃતક યુવતીની હત્યા થઈ હોવાનું અને તે માટે એક યુવાન શંકાસ્પદ હોવાની જાણકારી મળી રહી છે. વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 20.4 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 94% જ્યારે સાંજે 35% રહ્યું હતું. હવાની ગતિ 1.6 કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.